અગિયારમાં પાંચની વાર છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને બપોરની રસોઈ પણ બનાવવા માંડ્યા છીએ. અને આજે જો બપોરની રસોઈમાં દાળ ભાત બનાવવા છે તો દાળ ભાતને ભેગા જ મૂકી દીધા છે. કુકર થઈ ગયું છે અને અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. આજે શાકભાજીમાં બનાવવાનું છે ફ્લાવર બટેકાનું શાક અને દાળ ભાતને એવું બધું બનાવવાનું છે. તો આપણે થોડીક રસોઈને એવું બનાવી લઈએ. હમણાં ચેષ્ટા આવશે એટલે લંચ બોક્સ તૈયાર કરી દેવી અને પછી એને મૂકવા જઈશું ને એવું બધું કામ ચાલશે. આપણે ચાર વાગ્યાનું કટિંગ કર્યું છે, એમાં બે ગ્રીન, બે વ્હાઈટ, બે ગ્રીન વ્હાઈટ ને બે વ્હાઈટ ને યલો. તો ચારે ચાર વાગ્યાનું વ્હાઈટ કટિંગ થઈ ગયું છે, બે ગ્રીનનું થઈ ગયું, બે યલોનું બાકી છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને આજે જમવા જવાનું છે મારા મામાની ઘરે, એટલે જો આપણે સાડા છ વાગ્યા છે કટિંગ મૂકીને જમવા વૈયા જવા, આવીને પછી થોડું ઘણું રહેશે તો કરશું, નકર સવારમાં કરી નાખશું. તો હવે જઈ પહેલાં મારી બેનની ઘરે જઈશું, પછી ત્યાંથી મારા મામાની ઘરે જઈશું. તો જો આપણે તૈયાર થઈ ગયા, નીકળી જઈએ હવે. મીતુ ગાડી વાળે છે, ચેષ્ટા બે ભાઈ બેન બહાર તૈયાર થઈ ગયા છે ને મારી વાટે જ છે. હું જાઉં એટલે બસ ગાડી ચાલુ કરવાની છે. તો ચાલો જઈને જોઈએ આપણે. જો આપણે મામાની ઘરે જમવા પહોંચી ગયા છીએ. મામા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
મારો નથી.
જો પહોંચી ગયા છે જોયા બેન રેમીશ ને પર.
છે ને.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જો મારી માસી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એલા તમે ક્યાં હારું હાર જ આવ્યા છો? જો જય શ્રી કૃષ્ણ. હવે આપણે જઈશું રસોડામાં અમારા મામીને મળવા. જો મામી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ના ના મામી જય શ્રી કૃષ્ણ. આ જો આ ફ્રેન્ડ અમારી ધ્રુવી કેટલા દિવસ પછી આવી કા ધ્રુવી?
જય શ્રી કૃષ્ણ. હા, લગનમાં મળ્યા હતા બ્લોગમાં, હવે અત્યારે
આ રુચિ. હા સારું ને બ્લોગ બનાવે તો.
ના, એવું નથી બનાવતી હું, ખાલી એમને જ તે.
હા હા, જો ભજીયાનો પ્રોગ્રામ છે.
રુચિ કેમ છે? હા.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ નવ વાગે આવવાના હતા મામા તમે?
આજ ટાઈમ ઘટ્યો, સાડા આજ હાથ નો છે.
મામા ઈ શેઠને ખબર હતી આ જમણવાર છે એટલે.
હા.
તમે બધા શું કરો છો?
આવડે.
હા. આ બધા કાંદા ટમેટા કટિંગ કરે છે, કોઈ બટેકા કટિંગ કરે છે.
વિડીયો નથી આવતું, મને એવું ન આવડે.
હા. નૈના બેન અહીંયા છે.
બીજો તો પટ્ટી નાખો ને પટ્ટી કડકતો.
કોણ આવ્યું? માણસો આવ્યા. જવાબ દેવા વાળા પણ માણસો એમ છે હો.
બાથરૂમ હાથ ધોવા માટે હાલે ક્યાં મૂકું?
હમ. જો અહીંયા ભજીયા ચાલુ થઈ ગયા છે. ભજીયાનો, હા, ભજીયાનો પ્રોગ્રામ છે.
બટેકા પૂરી.
હા, એ બટાકા પૂરી થાય છે ને.
એવું ન હોય. કરાવવાના છે.
હા ભાઈ,
બટેકું પૂરું કરવા
ભાઈ આવો, તમારું સ્વાગત કરવા જ અમે ચાલુ છે.
નીચે ઉતારે ને આવે પણ આરતી ઉતારે.
આપણે ને તાલી વગાડવી ભાઈ. આપણે ઘર ક્યાં મામી આવ્યા છે?
હજી ક્યાંય ગયા જ નથી લાગતા. આવો ભણભાઈ, સમજો બે ભાઈ ફેર વટકે.
હું એકલો.
તું મોટો ભાઈ,
હું એકલો બેન પૂછી
તું મોટો ભાઈ એમ મારો.
ક્યારે આવ્યો તું?
કાલે
આવ્યા.
કેમ છે મામા?
તમે
એ હું હાલે કરો ભાઈ?
હું હાલે બીજું? મારા ભાઈ gir ફરવા ગયો તો તે અમે બધું પૂછવી છે કેવી મજા આવી એમ, કેવી મજા આવી તને?
ફૂલ મજા.
હા, સિંહ બી જોયા? ક્યાં ક્યાં જઈ આવ્યા કાલ?
રાતે નીકળ્યા હોય ને તો જ સિંહ જોવાનું.
Somnath ગયા?
કાલે જ અહીંયા ગાડું લઈ
છે આવશે ચટણી છે આંબલીની, હમણાં આવે છે.
બટેકા પૂરી જોઈએ ને.
ડીશમાં વાટકા મૂકી છે ઋષિકા.
આપો હજી.
આ ભાઈ છે ને એટલું બધું થોડું થોડું રખાય.
અરે મજા આવે જોવા દાદા.
હવે આખી જિંદગી જોઈ જોઈને તો મરી જવાના છે.
મજા આવે.
નહીં, હું તો ખાઈ લઈ, હું તમને તને નહીં કહું.
બેન ભજીયા ભજીયા બનાવે છે, પણ રેડી બનાવે છે ખાધા જેવા હો બેન.
બટેકા પૂરી છે દીદી.
આવડે છે ઠેક મયુર કુમારે શીખવાડ્યા લાગે છે.
એના હાથના ખાવા નતા ને બીજી વાર બધા.
હા.
તો બે હિસાબ હાલો.
તો બે મામા બાકી હતા.
એ મામા જેવા તો ન આવે, પણ એમાં આવશે હારા જ છે ખાધા જેવા.
ખાધા જેવા આવશે.
માં જોવા તમ કુંભણિયા પાડો.
ઢીલો લોટ છે.
રિંકલ ને શીખવાડી દે છે કુંભણિયા પાડતા.
મને કુંભણિયા ભાવતા નથી, પણ આ બધા બહુ ખાય, મને ખબર નહીં કેમ ખાય.
ભજીયા બનાવતા ન આવડતા હોય ને એટલે કુંભણિયા.
એ હા, જોવો હામો.
જો અમે રોટલી કરીએ છીએ, કેવી મજાની અહીંયા આવી હોય આવજો પછી. આ જો સૌદશ છે ને એટલે બહુ જ માણસો હોય અહીંયા.
છે આ સૌદશ છે એટલે આ જો આટલા સુલા મૂક્યા છે. હા, આટલા સુલા મૂક્યા છે, એટલા રોટલા બધા બનાવે છે ને આ જો રસોડું આદમી બધા રાંધે છે.